તો પાલકના ગોટા બનાવવા માટે આપણે પાલક આ રીતે ઝીણો સુધારી લીધો છે. એક ચમચી ખાંડ નાખી દઈશું. એક ચમચી આપણે હિંગ નાખશું. ગરમ મસાલો નાખી દઈશું. એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું. જય માતાજી. આજે બનાવશું આપણે પાલકના ગોટા. તો પાલકના ગોટા બનાવવા માટે આપણે પાલક આ રીતે ઝીણો સુધારી લીધો છે. આ રીતે આવું ઝીણું આપણે કટિંગ કરવાનું. હવે એમાં આપણે લોટ નાખી દઈશું ચણાનો. ચણાનો લોટ આપણે નાખી દીધો છે. આપણે એક વાટકી ચણાનો લોટ નાખ્યો છે. આપણે બે લીલા મરચાં કટિંગ કરી નાખ્યા હતા આ રીતે, એ નાખી દઈશું. આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. આ લસણ આ રીતે ક્રશ કરી લેલું એ નાખી દઈશું. સફેદ તલ નાખી દઈશું. એક ચમચી ખાંડ નાખી દઈશું. આપણે એક ચમચી જેટલો આપણે અજમો લીધો છે, એને આ રીતે આપણે ચોળી લઈશું. આ રીતે આપણે હવે આપણે નાખી દઈશું. એક ચમચી આપણે હિંગ નાખશું. ગરમ મસાલો નાખી દઈશું. ધાણા જીરું પાવડર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે સહેજ લાલ મરચું નાખી દઈશું. તમારે લીલા મરચાં તીખા હોય તો લાલ મરચું ન નાખો તો હાલે. એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું. આપણે આટલો એમ સોડા નાખી દઈશું. જે ભજીયાનો આપણે સોડા આવે એ નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી નાખશું.
થઈ રહે ને.
ભજીયા આપણે આ રીતે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે પાણી નાખતા થોડું થોડું પાણી નાખતા નાખતા આપણે બનાવી નાખી રબડું.
આપણે એકદમ રબડું એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે તેલ તો અગાઉ ગરમ કરવા મૂકી દીધું હોય, હવે આપણે મૂકવા માંડી જઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ધીમે ધીમે મૂકવા માંડી જઈશું અને ગેસ રહ્યો ને આપણે ધીમો કરી નાખવાનો. આ રીતે આપણે બધા મૂકી દેવાના અને ધીમા ગેસે આપણે ચડવા દેવાના. આપણે જે આપણે ગોટા આ રીતે મૂક્યા હોય ને એ ઉપર આવતા રહે પછી જ આપણે આ રીતે ઝારામાં ફેરવવાના અને હાવ ધીમા ગેસે ચડવા દેવાના, એટલે અંદરથી કાચા ન રહે. આપણે ભાઈ એકદમ ગોટા મસ્ત સડી ગયા છે. અમે આ રીતે આપણે કાઢી લઈશું. આ રીતે બધા આપણે આ રીતે બનાવી લઈશું. તૈયાર છે આપણે પાલકના ગોટા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવો લાગ્યા પાલકના ગોટા. ત્યાં સુધી આવજો, બાય બાય.